અચ્છા, એટલે પ્રોગ્રામના આધારે ચાલે. ક્યારે કઈ આવે છે કે.
હું જયદીપેશ પટેલ, valsad જિલ્લાનો ધરમપુરમાં ધરમપુરનું ગામ ભેસદરા ગામનો રહેવાસી છું. હું આઈટીઆઈ ધરમપુર માલનપાડામાં કરી હતી. ત્યાં મેં લગભગ બે વર્ષ ઇલેક્ટ્રોનિક આઈટીઆઈ કરી. ત્યાર પછી હું જિલ્લા વિજ્ઞાન કેન્દ્રમાં ઇલેક્ટ્રોનિક ટ્રેનિંગની ભરતી પડી હતી, જેમાં લગભગ મને નોકરી કરતાં એક દોઢ વર્ષ થઈ ગયું છે. ધરમપુર વિજ્ઞાન કેન્દ્ર ખાતે ઇલેક્ટ્રો ઇલેક્ટ્રોનિક ટ્રેનિંગ તરીકે કામ કરું છું. હું અત્યારે ઇલેક ઇલેક્ટ્રોનિક ઇલેક્ટ્રિક ટ્રેન પર કામ કરી રહ્યો છું. એ બધી ટ્રેનો કેમ કે ઉપરથી પેન્ટાગ્રાફથી ચાલે છે બધી ટ્રેનો, અને હું જે અત્યારે બનાવી રહ્યો છું એ પટ્ટીમાંથી જ પાવર આવે છે, કનેક્ટ થઈને આવે છે. જે નીચે બેરિંગો લગાવવામાં આવી છે, એ વાયર નીચે દોડાવવામાં આવ્યો છે, એનાથી કનેક્ટ થાય છે અને એનાથી પાવર મોટરને મળે છે, પછી એ વર્કિંગ કરે છે. આ ટ્રેનને હાલમાં હું રિમોટથી ચલાવી રહ્યો છું. ફોરવર્ડ અને રિવર્સ બંને બાજુ ચાલે છે. આ એક આર્ડિનો કોડિંગ કરવા માટે એક ટિંકલ કેડ નામનું સોફ્ટવેર આવે છે. એ સોફ્ટવેરમાં કોઈ બી કોડિંગ કરી બનાવી શકે છે બ્લોક ગોઠવીને. આ ટ્રેન બનાવવાથી ફાયદો એ થશે કે એક તો કોઈ કોઈ લોકો ઉપર ચડી જાય ને તારને ને એવા વળે તો એ લોકોને કરંટ લાગી જાય છે.
ને બીજું કે એમાં ઉપર તાર કોઈ રહેતી નથી, નીચે પટ્ટીમાં જ આવી જાય છે પાવર, એટલે ઉપરથી કનેક્શન છૂટવાનો કોઈ સવાલ નહીં રહે. અને આ ટ્રેનોમાં બધા સેન્સર લાગેલા છે કે કોઈ જગ્યાએ અટકી પડે, આગળ કંઈ આવી જાય તો અટકી પડે. મારી અહીંયાથી છૂટી થયા બાદ હું મારા ફ્રી ટાઈમમાં ઘરે ઇલેક્ટ્રોનિકનું બધું કામ મળે એમાંથી મેં સારી આવક બી મળી મેળવી રહ્યો છું. અને ઇલેક્ટ્રોનિક સાધનોમાં હું થોડુંક ડેવલપ બી કરવા માગું છું, જેમ કે સ્ટેબ્યુલાઇઝર, એમ્પ્લીફાયર એવા મશીનો બી બનાવવા માગું છું ભવિષ્યમાં. એ બધું હું ધરમપુર આઈટીઆઈ તરફથી જ હું એ બધું શીખ્યો છું. મારું કેરિયર વધારવા માટે હું ધરમપુર આઈટીઆઈ અને ધરમપુર સાયન્સ સેન્ટરનો બી આભાર માનું છું. હું હું અનેક યુવાનોને બી કહું છું કે આઈટીઆઈ ડિપ્લોમા કરીને બી પોતાનું કેરિયર બનાવી શકો છો.